કે ગુજરાતની અંદર દારૂબંધી હતી એ તો ખબર હતી, આ છાશ અને દહીંનું વિતરણ કરવું અને દહીંબંધીને છાશબંધી થઈ ગઈ છે એ પહેલી વખત ખબર પડી છે. પણ જેની જવાબદારી છે એ જ પ્રાંત અધિકારી નગરપાલિકાને એમ કહે છે કે નહીં, આ કાયદાનો તમે ભંગ કરો. જો આખો દિવસ એને રોજગાર ન મળે તો એના બાળકો સાંજે ભૂખા રહેવાના છે, એના ઉપર દમ દેખાડો છો. આ તે ક્યાંનો ન્યાય? જે ભગવાન દ્વારિકાધીશ ન્યાયપ્રિય હતા એ જ દ્વારિકાની અંદર ગરીબો આરે સંપૂર્ણ અન્યાય થઈ રહ્યો છે. મોટા મોટાને, ભાજપના મળતિયાઓને બધું જ માફ, લારી ગલ્લાવાળા, પાથરણાવાળા, રેકડીવાળા, દૂધ દહીં છાશ વેચતા ફેરિયાઓ બધા જ સાફ. આ તે ક્યાંનો ઇન્સાફ? મુખ્યમંત્રી સામે રજૂઆત કેમ કરી? એમ કરીને એને દબાવવા કેમ? એમાં મુખ્યમંત્રી શ્રીની મક્કમતા દેખાય છે. તાવડી તેર વાના માગે, અમે સાંજે જઈએ છીએ, અમારા આગળથી તેરમાંથી એકે વાનો સાંજે હોતો નથી. કે સત્તા ને શાણપણ હોવું જોઈએ, ગાંડપણ સત્તાને ન હોવું જોઈએ.
સાથીઓ, ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ગરીબોના ઝૂંપડાઓ તોડવામાં આવી રહ્યા છે, એટલે કે ગરીબોના ઓટલા છીનવાઈ રહ્યા છે અને બીજી બાજુ ગરીબોના જે વ્યવસાય હોય, ધંધા હોય, ક્યાંય ને ક્યાંય એને પણ દબાણના બહાને દૂર કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. એમને વિકાસ કરવો છે એટલે ગરીબોના રોટલા અને ઓટલા છીનવીને આ કયો વિકાસ થવાનો છે? શું આ ગરીબો એ તમારા વિકાસની આડે આવી રહ્યા છે? એક બાજુ સરકાર એમ કહે છે કે અમે સંવેદનશીલ છીએ, તો સંવેદનશીલતા ગરીબો માટે દાખવતા કેમ નથી? શા માટે ગરીબો જેના રોજી ધંધા એ બંધ કરવામાં આવી રહ્યા છે, એમ જે પેટીયું રડતા હોય, જે ચોરી નથી કરતા, જે જુગાર નથી રમતા, જે બે નંબરના ધંધા નથી કરતા, જે સભ્યતાથી અને મહેનત મજૂરીથી પોતાનું ગુજરાન ચલાવે છે, એને શા માટે કનગડત કરવામાં આવી રહ્યા છે? તાજેતરમાં આ વિડીયો તમે જે જોઈ રહ્યા છો એ એવા લોકો છે, દ્વારકા જિલ્લાના લોકો છે, જે પોતાના લારી ગલ્લા પાથરણા એ એકાએક પ્રશાસન દ્વારા હટાવી દેવામાં આવ્યા અને એકાએક આ લોકો બેરોજગાર બની ગયા. સતત છ દિવસથી આ લોકો ઉપવાસ કરી રહ્યા છે, સિસ્ટમ સામે માંગ કરી રહ્યા છે કે અમને અમારી રોજગારી તો આપો પૈસા, શા માટે તમે અમારા લારી ગલ્લા પાથરણા હટાવી દો છો? અમે બેરોજગાર થઈ જઈશું, અમારા બૈરી છોકરાનું શું થશે? આ તમામ લોકો એમના બાળકો સાથે આજે અધિકારીઓ પાસે જઈ રહ્યા છે, વિનંતી કરી રહ્યા છે અને સતત છ દિવસથી આ લોકો ઉપવાસ ઉપર છે. પાલભાઈ આંબલિયા એમની લડાઈ લડી રહ્યા છે, કોંગ્રેસના નેતા છે. પાલભાઈ આંબલિયા સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. પાલભાઈ, જાણવા મળ્યું છે કે સતત છ દિવસથી લોકો પ્રતિક ઉપવાસ કરી રહ્યા છે, કારણ કે આમના લારી ગલ્લા પાથરણા અને જે રેકડીઓ હતી એ પ્રશાસન દ્વારા એ હટાવી દેવામાં આવી છે. શું છે આખી વિગત?
વિમેદભાઈ, સૌથી પહેલા તો હું આપના ક્રાંતિ માર્ગના દર્શકોને એ માહિતી આપવા માંગુ છું કે દ્વારકા નગરપાલિકાએ પોતે ઠરાવ કર્યો છે અને એ ઠરાવ એવો છે કે દ્વારકા નગરપાલિકા વિસ્તારની અંદર જે લોકોએ જે ફેરિયાઓ છે, ફેરિયાનો શબ્દ થાય ફરતો માણસ, બરાબર છે, એ ફેરિયાઓ, રેકડી, ગલા, લારી ધારકો જે લોકો છે, પાથરણાવાળા છે, આ તમામ લોકોએ જો અહીંયા પોતાનો ધંધો રોજગાર કરવો હોય અને એમને ગુજરાન ચલાવવું હોય તો એણે નિયત કરેલી ફી છે. વર્ષો પહેલા દસ રૂપિયા હતી, હમણાં થોડા સમય પહેલા એ વીસ રૂપિયા ત્રીસ રૂપિયા થયા અને ત્રીસ માંથી પાછા એ વીસ રૂપિયા કરવામાં આવ્યા છે. હવે આ નગરપાલિકાએ પોતે કાયદો બનાવ્યો છે, ઠરાવ કર્યો છે જનરલ બોર્ડની અંદર, એટલે એ કાયદેસર કાયદો નગરપાલિકા વિસ્તારનો થયો છે. નગરપાલિકા એટલે કોણ? તા કે સ્થાનિક સત્તા મંડળ, જેને દ્વારકાના નગરજનોએ ચૂંટી અને એક બોડી બનાવી છે, જે દ્વારકા નગરજનોના હક અધિકારનું રક્ષણ કરવાની જેની જવાબદારી છે એ નગરપાલિકા. હવે નગરપાલિકા વીસ રૂપિયા લે છે, વસૂલે છે. નગરપાલિકાએ આ શું કહે જે રેકડી ગલ્લા ધારકો છે એને પ્રાંત અધિકારીના આદેશને આગળ કર્યો છે કે પ્રાંત અધિકારીએ અમને કહ્યું છે એટલે અમે તમારી રેકડીઓ ઉપાડીએ છીએ. હવે જોયા જેવું એ છે કે એ રેકડી જ્યારે ઉપાડવામાં આવી ત્યારે અગાઉથી કોઈ જાતની એને જાણ કરવામાં નથી આવી. એની રેકડી ઉપાડી અને ડાયરેક્ટ ટ્રોલીમાં નાખી દેવામાં આવી છે અને આડે ઘા કરીને નાખવામાં આવી છે, એટલે રેકડી તૂટી ગઈ. જે માલ સામાન હતો આ માલ સામાન બધો જ ઢોરી નાખવામાં આવ્યો, એટલે એ એને નુકસાન થયું છે. અને છેલ્લા પંદર દિવસથી આ લોકો રોજગાર વિહોણા છે. હવે નગરપાલિકાએ કાયદો કર્યો છે, જે કાયદો નગરપાલિકાએ અમલ ના કરે તો જવાબદારી પ્રાંત અધિકારીની બને છે કે આ નગરપાલિકા પાસે કાયદાનો અમલ કરાવવો જોઈએ. પણ જેની જવાબદારી છે એ જ પ્રાંત અધિકારી નગરપાલિકાને એમ કહે છે કે નહીં, આ કાયદાનો તમે ભંગ કરો. એટલે જેની જવાબદારી રક્ષણ કરવાની છે એ જ અત્યારે ભક્ષણ કરવા નીકળ્યા છે. રવિવારે પ્રાંત અધિકારી આગલા ત્રણ દિવસમાં ક્યારેય દેખાયા જ નહીં. રવિવારે રજાના દિવસે એ આવ્યા, લોકો સાથે ચર્ચા કરી અને લોકોને એણે જે બે વાત કરી ને બહુ મહત્વની હતી. એક એણે એવું કહ્યું કે એ વિસ્તાર બહુ મોંઘો છે, નગરપાલિકા માટે ખૂબ કિંમતી છે અને તમારે ત્યાં રેકડિયું રાખવ્યું જ હોય તો તમે ત્યાં દુકાનો ખરીદી લ્યો.
હવે પચાસ લાખ, કરોડ, દોઢ કરોડ, બે કરોડ જો આ લારી ધારકો પાસે હોત તો લારી થોડા ચલાવતા હોય. એના આગળ નથી એટલે તો એ લારી લઈને ફરે છે સાહેબ. આ આ પ્રાંત અધિકારીને ખબર નહીં હોય. બીજું એણે એવું કહ્યું કે તમે ચૂંટેલી જે સત્તામંડળ છે નગરપાલિકા, આ નગરપાલિકા આવો કોઈ ઠરાવ કરી આપે તો મને કોઈ વાંધો નથી. એટલે તરત મેં જ એમને સવાલ કર્યો હતો પ્રાંત અધિકારી શ્રીને કે સાહેબ આવો ઠરાવ તો ઓલરેડી અમલમાં છે, એના આધારે વીસ રૂપિયા આ લોકો ભરે છે, પણ તેમ છતાંય તમે શું કામ એ નિયમનો ભંગ કરો છો? જો આજે અત્યારે પહોંચ દેખાય છે, બરાબર છે, આ એ જ નગરપાલિકાએ કરેલા ઠરાવ મુજબની પહોંચ છે જેના વીસ રૂપિયા આ લોકો લારી ગલ્લાવાળા ભરે છે, તો તમને શું તકલીફ છે? એટલે એણે એવું કહ્યું તમને એવું લાગતું હોય કે હું કાયદાનો ભંગ કરું છું તો તમે મારી ઉપર જઈ અને લીગલ કાર્યવાહી કરી શકો છો. જે લારી ગલ્લાવાળાઓને બિચારાઓને બોલવાની હિંમત નહોતી એ લોકોને એવું કહ્યું કે તમે નગરપાલિકા પાસે જાઓ અને ઠરાવ કરાવી આવો. જ્યારે મેં એમ કહ્યું કે ઓલરેડી ઠરાવ અમલમાં છે, તો એને એવું ઉધતાઈથી જવાબ આપ્યો કે જાઓ તો તમારે લીગલ કાર્યવાહી મારી વિરુદ્ધ કરો એમ. એટલે આ પ્રાંત અધિકારી પોતે પોતાની જ વાતમાં પકડાઈ ગયા, એટલે ડાયરેક્ટ એને શું કહે લીગલ કાર્યવાહીને આગળ કરી અને અમને આગળ જવાનું કહી દીધું.
પાલભાઈ, પણ આ જે લારી ગલ્લા રેકડીઓ અને જે પાથરણા અચાનક આ પ્રાંત અધિકારીના હુકમ અને ફરમાન દ્વારા જે હટાવવામાં આવી, એનું કારણ શું છે? એવી તો શું તકલીફ પડતી હતી પ્રાંત સાહેબને કે અત્યાર સુધી આઝાદીના અત્યાર સુધી બધું ચાલતું રહ્યું, લારી ગલ્લા પાથરણા બધાને રોજગારી ચાલતી રહી અને અચાનક એકાએક એમને નિર્ણય કરી દીધો અને હુકમ કરીને એમને હટાવવાનો અમલીકરણ કરીને હટાવવાનો પ્રયાસ કરવાનો પ્રયાસ કર્યો છે.
જો એમણે એવું કહ્યું ગઈકાલે કે અગાઉ દ્વારકામાં યાત્રિકો એટલા નહોતા આવતા, અત્યારે યાત્રિકો વધારે આવે છે.
હમ
મારી જવાબદારી છે કે યાત્રિકોની સલામતી, એમની લાઈફ, એમનું મારે ધ્યાન રાખવું જોઈએ, બરાબર છે. અને દ્વારકા આખા ભારતમાં જે યાત્રિકો આવે છે એ અમને ફોન કરે છે, આ એમની વાત છે. એટલે એમાં પણ મેં એમને કહ્યું કે સાહેબ, જે લોકો દરિયા કાંઠે ઊંટ ફેરવે છે, જેમાં મુસાફરી કરાવડાવે છે યાત્રિકોને, ત્યાં ક્યાં ટ્રાફિકનો પ્રશ્ન આવ્યો? એ ઊંટવાળાને શું કામ તમે કઢાવશો? જે ગોમતી ઘાટની અંદર ગોમતી નદી જે છે ભગવાન દ્વારકાધીશની બાજુમાં જ, બરાબર છે, એ ગોમતી નદીમાં જ્યારે યાત્રિકો ડૂબતા હતા ત્યારે દ્વારકા નગરપાલિકાનું ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઠપ્પ થઈ ગયું હતું વિમિતભાઈ, કોઈ બચાવવા વાળું હતું નહીં. ત્યારે આ માલધારીઓ જે છે ને, એ માલધારીઓએ પોતાના ઊંટ એ દરિયા જેવી જે નદી છે, બરાબર છે, ગોમતી, એ ગોમતી નદીની અંદર એ ઊંટ નાખ્યા હતા અને ઊંટ દ્વારા એ યાત્રિકોને બચાવવામાં આવ્યા હતા. એનું આખું દ્વારકા સાક્ષી છે, પ્રાંત અધિકારી પોતે એના સાક્ષી છે. તો જ્યારે તમારું ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઠપ થઈ જાય ત્યારે આ ઊંટવાળા યાત્રિકોને બચાવવા કામ આવે છે અને એની જ્યારે રોજીરોટીનો સવાલ આવે ત્યારે તમને કાયદો અને વ્યવસ્થા દેખાય છે. અને દરિયાકાંઠે એ લોકો મુસાફરી કરાવે તો એમાં કાયદા અને વ્યવસ્થાનો ભંગ ક્યાં થાય છે? નંબર એક. બીજું, માની લઈએ આપણે યાત્રિકોની સેફટી અને દ્વારકામાં આવતા યાત્રિકોના આધારે જ આખું દ્વારકા, કારણ કે પર્યટનના આધારે આખું દ્વારકા નભે છે, બધાને ખબર છે. તો યાત્રિકોની સેફટી પહેલા હોય. એટલે મેં એમને એવું કહ્યું કે સાહેબ, જે આ ચાર ફૂટની રેકડી છે, આ ચાર ફૂટની રેકડી વધારે ટ્રાફિક કરે છે કે જે ચૌદ ફૂટનું ગેરકાયદેસર પાર્કિંગ ભાજપના મળતિયા રોડ ઉપર કરીને બેઠા છે એ વધારે નુકસાન કરે છે ટ્રાફિકને? આ ચાર ફૂટની રેકડી લારી ગલ્લાવાળાની છે એ વધારે ટ્રાફિકને અડચણ થાય છે કે ખુલ્લા હાંઢની જેમ, માતેલા હાંઢની જેમ અહીંયા જે આખલાઓ રોડ વચ્ચે બેસી જાય છે, જે આખલાઓ રોડની વચ્ચે ખુલ્લમ ખુલ્લા બાજે છે અને કેટલાય યાત્રિકોને ઈજા થઈ છે, એકાદ બે ઘટનામાં મૃત્યુ પણ થયા છે, તો એ વધારે નુકસાન કરે છે. મેં એમને કહ્યું કે સાહેબ, બે હજાર વીસ પછી દ્વારકા નગરપાલિકા વિસ્તારની અંદર ભાજપના મળતિયાઓએ જે કોમર્શિયલ બાંધકામો કર્યા છે, જેમાં હોટલો બનાવી છે, આ હોટેલોના બીયુ પરમિશન નથી, આ હોટલો પાસે કમ્પ્લીશન સર્ટિફિકેટ નથી. કમ્પ્લીશન સર્ટિફિકેટ ના હોય, બીયુ પરમિશન ના હોય તો ફાયર સેફ્ટી નું પરમિશન મળી ના જ હોય, આ સ્વાભાવિક છે, બરાબર છે. તો વધારે નુકસાન, વધારે જોખમી એ કોઈ પણ નિયમોનું પાલન કર્યા વગર બનેલા હોટલો જે ભાજપના મળતિયાઓની છે એ વધારે જોખમી છે કે અહીંયા ચાર ફૂટની રેકડી રેકડી રાખી પોતાનું ગુજરાન ચલાવતો મારો ગરીબ એ વધારે જોખમી છે. આશ્ચર્ય ત્યારે થાય કે જે માલધારીઓ પોતે ઊભો હોય એટલે અડધી ફૂટની જગ્યા રોકે અને આગળ એની છાશની બરણી મૂકે એટલે એક ફૂટની જગ્યા વધારે વધારે એ રોકાય, ટોટલ દોઢ ફૂટની જગ્યા રોકે. આ દોઢ ફૂટની જગ્યા રોકી અને છાશ અને દહીં ઠંડુ જે છે એ યાત્રિકોને પીવડાવે, આ ને પણ ત્યાંથી હટાવવામાં આવે ત્યારે સવાલ એ થાય છે કે ગુજરાતની અંદર દારૂબંધી હતી એ તો ખબર હતી, આ છાશ અને દહીંનું વિતરણ કરવું અને દહીં બંધીને છાશબંધી થઈ ગઈ છે એ પહેલી વખત ખબર પડી છે. એટલે દ્વારકા પ્રાંતને આમાં અનેક સવાલો કર્યા છે. દ્વારકા પ્રાંત એમ કહીએ તો અનેક જગ્યાઓ એવી છે જે ભાજપના મળતિયાઓની છે, બરાબર છે, જ્યાં આપણે એને કહી શકીએ એમ છીએ. અને મારે કહેવાની એ ક્યાં જરૂર છે? એ તો બધું કાગળ ઉપર એને માગેલું છે, એને કાગળ ઉપર સર્ટિફિકેટો માંગવાના છે, એને ખુદને ખબર છે કયું લીગલ છે ને કયું અનલીગલ છે. આજે મને એક સમાચાર મળ્યા છે, સાચા ખોટા ખબર નહીં, એક બહુ બધા મોટા ભાજપના નેતાને ત્યાં આ લોકો ડિમોલેશન કરવા ગયા હતા અને કંઈ કર્યા વગર ત્યાંથી પરત આવ્યા છે. એવા એનું જે પાર્કિંગ છે હોટલનું, બહુ મોટું પાર્કિંગ છે, ત્યાં એવું પત્રકારો સાથે મારે વાત થઈ તો એવો જવાબ મળ્યો. પત્રકારોને પૂછ્યું તું, પત્રકારોને કદાચ એવો એને જવાબ આપ્યો છે કે આણે ઇમ્પેક્ટ ફી ભરેલી છે. હવે જોયા જેવું એ છે કે જ્યાં ગયા હતા જ્યાં ઇમ્પેક્ટ ફી ભરેલી છે, એ ઇમ્પેક્ટ ફી એની હોટલનું અનલીગલ બાંધકામ છે એની ભરેલી છે. આગળ અનલીગલી પાર્કિંગ જે કર્યું છે એની કોઈ ઇમ્પેક્ટ ફી ભરેલી નથી. આગળ જે અનલીગલી જનરેટર મૂક્યું છે એની કોઈ ઇમ્પેક્ટ ફી ભરેલી નથી. એ પ્રાંત અધિકારી ત્યાં જઈ અને પાછા આવે છે અને એનું કાંઈ બગાડી શકતા નથી. સામાન્ય ગરીબ માણસો છે એને હેરાન કરવા છે, પરેશાન કરવા છે. તમને જાણીને આશ્ચર્ય થશે, દ્વારકાની અંદર જેટલા સરકારી ખરાબા છે, જેટલી સોસાયટીઓના સાર્વજનિક પ્લોટ છે, આ તમામ સાર્વજનિક પ્લોટ, આ તમામ સરકારી ખરાબાઓમાં ભાજપના મળતિયાઓએ હોટેલો ઊભી કરી દીધી છે, ભાજપના મળતિયાઓએ બાંધકામ કરી દીધું છે, એમને કોઈ હટાવતું નથી. અને નાના નાના જે હોમ સ્ટે પોતાના ઘરની અંદર હોમ સ્ટે રાખે છે જે લોકો, જે લોકો નાના નાના ભવનો બનાવે છે, પંદર વીસ લાખના બે મકાન બનાવી અને પોતાની જગ્યામાં જે હોમ સ્ટે કર્યા છે, બરાબર છે, એ લોકોને હોમ સ્ટે વાળા હોય કે ભવન વાળા હોય એને હટાવવા માટેની નોટિસો આપવાનું મારા ધ્યાનમાં આવ્યું છે. એમાં એ વડોદરામાં જેવી રીતે મુખ્યમંત્રી શ્રીને પેલા બેન હરણી બોટકાંડના પીડિત બેન ન્યાય માટે મુખ્યમંત્રી પાસે ગયા અને એના ઘર પાડવાની જેવી રીતે નોટિસ આવી, એવી જ રીતે અહીંયા જે આંદોલનની અંદર છેલ્લા છ દિવસથી સતત જ્યાં લારી ગલ્લાવાળા આંદોલનમાં સાથે જે માણસ ઊભા છે દેવાભાઈ સુમણિયા, બરાબર છે, એમને નોટિસ આપી દીધી છે કે તમારું મકાન અનલીગલ છે, બરાબર છે.
કેવી?
દેવાભાઈ આ એનો વાંક એટલો છે કે એ આંદોલનકારીની સાથે ઊભા છે. હવે આશ્ચર્ય એ છે કે દેવાભાઈની બાજુમાં જ પાંચ હજાર ચોરસ મીટરની અંદર મોટો બધો ભંગારનો વાળો છે, ભાજપના મળતિયાઓનો જ છે, એની બાજુમાં જ છે.
દેવાભાઈનું મકાન છે એ પંદરસો ફૂટ ચોરસ ફૂટમાં કદાચ હશે, બરાબર છે. બાજુમાં પાંચ હજાર ચોરસ ફૂટનો ભંગારનો મોટો મસવાડો છે. ઈ ભાજપના મળતિયા છે એટલે નથી દેખાતા. આ આંદોલનમાં ટેકો આપવા આવ્યા છે એટલે ઇનડાયરેક્ટ એને દબાવવા ધમકાવવા માટે, બરાબર છે, એમને નોટિસ આપવામાં આવી છે.
પણ આ ગરીબોને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપવાની વાતચીત થાય છે? કારણ કે સરકાર એમ કહે છે કે અમે તો સંવેદનશીલ છીએ, પણ અમારી સિસ્ટમ આખી સંવેદનશીલ છે, તો સંવેદનશીલતાના નાતે એમને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપવાની કોઈ વાતચીત કરી હોય સરકારે અથવા જે પ્રાંત અધિકારીએ બાંયધરી આપી હોય કે તમારી એક બાજુ નોકરી રોજગાર છીનવી લઈએ છીએ પણ સાઈડમાં તમને આ જગ્યા આપીએ એવી રીતે.
જો જો સરકાર જો સરકારની સંવેદન સંવેદનશીલતા અને મુખ્યમંત્રી શ્રીની મૃદુતા, હરણી બોટકાંડના જે પીડિત બેન રજૂઆત કરવા ગયા અને ત્યારે એમને કહેવામાં આવ્યું કે તમે એજન્ડા સાથે આવ્યા છો, ત્યાર પછી પોલીસ એના ઘરે જે વ્યવહાર કર્યો છે, ત્યાર પછી એના ઘરને પાડી નાખવાની જે નોટિસ આપી છે, આની અંદર મુખ્યમંત્રી શ્રીની મૃદુતા દેખાય છે. આની અંદર જે એની પોતાની પીડા મુખ્યમંત્રી સામે રજૂઆત કેમ કરી, એમ કરીને એને દબાવવા કેમ, એમાં મુખ્યમંત્રી શ્રીની મક્કમતા દેખાય છે. અને વાત રહી સરકારની સંવેદનશીલતાની, તો સરકારની સંવેદનશીલતા કેવી છે એ ગુજરાતની અંદર જે રીતે બુલડોઝર હાલે છે એમાં બહુ સ્પષ્ટ થાય છે. અને વાત રહી એ લોકોને વૈકલ્પિક વ્યવસ્થાની, તો ભારતમાં કોંગ્રેસના સમયમાં સ્ટ્રીટ વેન્ડર એક્ટ બનેલો છે. લારી ગલ્લા ફેરિયાઓ માટેનો સ્ટ્રીટ વેન્ડર એક્ટ કોંગ્રેસની સરકારે બનાવ્યો છે. ગરીબોને ધ્યાન રાખવા માટે, એમના હક અધિકાર માટે, એમનું ગુજરાન કેવી રીતે ચલાવવું એના માટે. અને એ મુજબ માની લ્યો કે વૈકલ્પિક વ્યવસ્થા જો આપવામાં આવે તો એવી જગ્યાએ આપવું કે જેથી કરીને ત્યાં કોઈ આવે, બરાબર છે, જ્યાં કોઈ કસ્ટમર જ આવવાનું ના હોય એવી જગ્યાએ વૈકલ્પિક વ્યવસ્થા તમે આપો તો તો એને આમ આખી જ મારવાની રહે, કોઈ કરતા કોઈ ના આવે. એ તો સ્ટ્રીટ વેન્ડર એક્ટનો તમે ભંગ કરો છો. જેવી રીતે અત્યારે નગરપાલિકાએ બનાવેલા કાયદાનો ભંગ કરો છો, એવી જ રીતે સ્ટ્રીટ વેન્ડર એક્ટ છે એમાં બહુ સ્પષ્ટ છે કે તમારે વૈકલ્પિક વ્યવસ્થા એવી જગ્યાએ આપવી કે જ્યાંથી એનો ધંધો રોજગાર ચાલતો રહે. સુમસામ જગ્યાએ તમે આપી દો તો એનો કોઈ મતલબ નથી. દ્વારકામાં બે જગ્યાએ આપી છે, એક અહીંયા ભડકેશ્વર મહાદેવ પાસે અને બીજું જે દરિયા કિનારે છે ભડકેશ્વર મહાદેવ, અને બીજું રાવડા તળાવ પાસે. એટલે એમાં બે માંથી એકે જગ્યાએ આ લોકોનો ધંધો ચાલે નહીં. અને બીજું માની લ્યો કે આ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવે, દાખલા તરીકે ગાંધીનગરની અંદર ચ પાંચ સર્કલની બાજુમાં જે પેટ્રોલ પંપ છે એની બાજુમાં ખાણીપીણી બજાર છે. તો આખા ગાંધીનગરની અંદર જેટલા લોકો ખાણીપીણીનો ધંધો કરતા હતા એ તમામ લોકોને એકઠા કરી અને એક જગ્યાએ બેસાડી દેવામાં આવ્યા. એટલે જેથી કરીને આખા ગાંધીનગરમાં કોઈને ખાવા જવું હોય તો ક્યાં જવાનું? અહીંયા જ જવું પડે, એના સિવાય એને મળે નહીં. હવે અહીંયા એનાથી તદ્દન ઉલટું છે, અમુક સિલેક્ટેડ લોકોના જ લારી ગલ્લા હટાવવામાં આવ્યા છે, બાકી બધાને છૂટ છે, તમામને અહીંયાથી હટાવવામાં નથી આવ્યા. જો તમારે આવું એ કરવું હોય તો તમે તમામ લોકો જે છે એને બહાર મોકલો. પછી ગાંધીનગરની હારે આની કમ્પેર ના થાય એટલા માટે કેટલાક લોકો આમાં એવા છે કે જે સંપૂર્ણ યાત્રિકો ઉપર આધારિત છે. દાખલા તરીકે ભગવાનની છબી વેચવી, કંઠી વેચવી, ફૂલમાળા વેચવી, આ જે રેકડીવાળા છે એનો ધંધો તો યાત્રિકો ઉપર આધાર છે. તો કોઈ માણસ માની લ્યો કે તમે દ્વારકા આવ્યા, હાથી ગેટથી અંદર આવ્યા, તો તમે ત્યાંથી બે કિલોમીટર છેટો ભડકેશ્વર છે ત્યાં છબી લેવા નથી જવાના, ત્યાં કંઠી લેવા નથી જવાના, એને તો તમારે અહીંયા જ જગ્યા આપવી પડે જ્યાં એનો ધંધો હાલે છે. બરાબર છે? એટલે આ આ પણ અહીંયા દ્વારકામાં વિચારવા જેવું છે. એક બેન છે, એ બિચારા વિધવા છે, એક હાથ એનો કપાઈ ગયેલો છે, એક નાનો દીકરો છે. હવે એ બેન મંદિરથી આગળ બસો ત્રણસો ફૂટ જગ્યામાં બેસે છે, ત્યાં જે કોઈ યાત્રિકો આવે એના બૂટ ચપ્પલ સાચવવાનું કામ કરે છે. આના ઉપર એનું ગુજરાન ચાલે છે, કોઈ પાસે એક રૂપિયો માગતા નથી. હવે એ બેન કેટલી જગ્યા રોકતા હશે, વધીને કેટલી જગ્યા રોકે? હવે એ એવા રાવડા તળાવે એને તમે મોકલો, એને તમે ત્યાં ભડકેશ્વર મોકલો, તો અહીંયા એ બેન પાસે ચપ્પલ ઉતારવા જવાના છે યાત્રિકો?
હમ
વિધવા છે, એક નાનો દીકરો છે, એક હાથે અપંગ છે, એ એ બાઈ માત્ર ને માત્ર જે યાત્રિકો આવે છે ચપ્પલ ઉતારે છે એના આધારે જે જીવે છે. એટલે મારો કહેવાનો એ છે વિમિતભાઈ, ક્રાંતિ માર્ગના માધ્યમથી, કે સત્તા ને શાણપણ હોવું જોઈએ, ગાંડપણ સત્તાને ન હોવું જોઈએ. સત્તામાં દયા હોવી જોઈએ. સત્તા એ અમીર ગરીબની સંભાવના હોવી જોઈએ. સત્તાનું કામ છે કે સંભાવ પ્રણે તમામ લોકોને રોજગાર મળે. અને એ ભગવાન દ્વારિકાધીશની નગરીમાં જે ભગવાન દ્વારિકાધીશ ન્યાયપ્રિય હતા, એ જ દ્વારિકાની અંદર ગરીબો હારે સંપૂર્ણ અન્યાય થઈ રહ્યો છે. બરાબર છે? એટલે અમે પ્રાંત અધિકારીને મેં કહ્યું કે તમારામાં સાહેબ જો એટલા જ દમ હોય તો આ વગર બીયુ પરમિશને, વગર કમ્પ્લીશન સર્ટિફિકેટે, વગર ફાયર સર્ટિફિકેટે જે લોકોને પીજીવીસીએલ નું કનેક્શન આપ્યું છે, પીજીવીસીએલ ના અધિકારીને સસ્પેન્ડ કરો. જેણે પાણીનું કનેક્શન આપ્યું છે એ પાણીના કનેક્શન આપનાર અધિકારીને સસ્પેન્ડ કરો. અને હારે હારે જેટલી બીયુ પરમિશન અને જેટલી કમ્પ્લીશન સર્ટિફિકેટ વગરની ભાજપના મળતિયાઓની જેટલી હોટલો આવી ધમધમે છે એ તમામ ભાજપના મળતિયાઓની હોટેલો બંધ કરી એના ઉપર સીલ મારી અને તમારી તાકાત દેખાડો તો લોકો તમને કહેશે કે નહીં, પ્રાંત અધિકારી આવ્યા છે અને સાચા અર્થમાં ભ્રષ્ટાચારનો વિરોધ કરે છે. પણ તમે આ ગરીબો ઉપર દમ દેખાડો છો, લારી ગલ્લા રેકડીવાળા ઉપર દમ દેખાડો છો, જેને બાળકો જો આખો દિવસ એને રોજગાર ન મળે તો એના બાળકો સાંજે ભૂખા રહેવાના છે, એના ઉપર દમ દેખાડો છો. આ તે ક્યાંનો ન્યાય સાહેબ? મોટા મોટાને, ભાજપના મળતિયાઓને બધું જ માફ, લારી ગલ્લાવાળા, પાથરણાવાળા, રેકડીવાળા, દૂધ દહીં છાશ વેચતા ફેરિયાઓ બધા જ સાફ. આ તે ક્યાંનો ઇન્સાફ?
હમ પાલભાઈ, તમને શું લાગે છે? તમે એક બાજુ એમ કહો છો કે ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓને કંઈ કરતા નથી આ પ્રાંત અધિકારી અને જે ગરીબો હોય એને સાફ કરવાનો પ્રયાસ કરે છે, તો આ પ્રાંત અધિકારી એ ભાજપના મળતિયાઓ જે ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય એનાથી ડરે છે?
મને સાચી ખોટી માહિતી ખબર નથી શું હોય એ, બરાબર, પણ એક પૂજા કરકરે છે,
હમ
અગાઉ એનું નામ બહુ ચૈગું છે. બે હજાર લગભગ બાવીસની જ બેચમાં એ બેન ખોટા સર્ટિફિકેટો કંઈક આપી અને નોકરીએ લાગ્યા હતા.
હમ
એ સમયે આઠ દસ અધિકારીઓ એવા હતા કે જેને ખોટા સર્ટિફિકેટો આપેલા હતા, પણ એક અટાયા છે, બાકીના રહી ગયા છે. આ સાહેબ પણ બે હજાર બાવીસની બેચમાંથી જ છે અને કદાચ બની શકે કે એ જે ડોક્યુમેન્ટો વાળી જે ઘટનાઓ છે, જેના ખોટા ડોક્યુમેન્ટો આપી અને નોકરીએ લાગેલા છે, એ પૈકી કદાચ હોય અને એના કારણે ભાજપ એના ઉપર સંપૂર્ણ દબાવ રાખતા હોય, દબાવીને બેસાડ્યા હોય. બાકી લેફ્ટનન્ટ કર્નલ છે, નિવૃત્ત મિલિટરીમાંથી આવેલો માણસ છે, અને હું એવું માનું છું કે મિલિટરીમાંથી આવેલા માણસ જે હોય એને ગરીબ પ્રત્યે પ્રેમ હોય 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 અને હોય જ, બરાબર છે. પણ ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક કારણસર સાહેબની ક્યાંક ને ક્યાંક આ ભાજપ વાળાઓ પાસે નસ તો દબાઈ છે. હવે ક્યાં ક્યાં દબાઈ છે, કેવી રીતે દબાઈ છે, આ બે હજાર બાવીસની બેચમાં સાહેબ છે કે નથી?
દુખતી નસ છે એમ.
હું હમણાં મને એક ફોન આવ્યો હતો, પછી હું એમાં ગૂગલમાં જ સર્ચ કરતો હતો, બરાબર છે. ત્યાં તો આપણે ડિબેટનો સમય થઈ ગયો છે, એટલે હું કોઈ આક્ષેપ આરોપ અત્યારે કરી શકું નહીં કે એના કારણે આવું હોઈ શકે, બરાબર છે.
હમ
પણ અનેક શક્યતાઓ પૈકીની એક શક્યતા મને ક્યાંક આવી પણ દેખાય છે, કદાચ આવું હોય. બાકી હું એવું માનું છું કે મિલિટરીમાંથી નિવૃત્ત માણસ જે થઈ અને અધિકારી બને, એ અધિકારી તો બંધારણને, કાયદાને માથે ચડાવીને ચાલવા વાળો હોય. એ અધિકારી ખેડૂતોને, ગરીબોને, વંચિતોને, પીડિતોને કદાચ સત્તાની ઉપરવટ જઈને ન્યાય અપાવવાનો હોય તો એ ન્યાય અપાવવાનું કામ કરે એવા હોય. અને મિલિટરી મેન ઉપર મને સલામ છે, કારણ કે હું ખેડૂતો માટે સતત લડું છું, લડ્યો છું, એટલે આ દેશની શાન જવાન અને કિસાન, બરાબર છે. એટલે અમે જવાનને હંમેશા માન આપીએ છીએ. એટલે મને ક્યાંક ને ક્યાંક ડર એ વાતનો છે કે સાહેબની ક્યાંક નસ દબાયેલી હોય અને એનો આ આ ભાજપ ખબર છે આપણે કે એ સામ દામ દંડ ભેદ નો ઉપયોગ કરી અને ગમે તેને ગમે તેવી રીતે એનો ઉપયોગ કરી શકે છે. કદાચ સાહેબનો આવી રીતે ક્યાંક ઉપયોગ ન થતો હોય એવી આપણે ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ.
પાલભાઈ, આ તમે કહો છો કે છ દિવસથી આ લોકો પ્રતિક ઉપવાસ કરી રહ્યા છે, આગળની લડાઈ શું રહેવાની છે? કારણ કે છ દિવસ થઈ ગયા, હજુ સુધી કંઈ નિરાકરણ આવ્યું નથી.
હમ અમે રોજે રોજ એક તો નવો આશ્ચર્યજનક કાર્યક્રમ કરીએ છીએ. દાખલા તરીકે બીજા દિવસે અમે હવન કર્યો હતો, ત્રીજા દિવસે અમે એવો કાર્યક્રમ કર્યો હતો કે ભાઈ આ લોકોને હપ્તા આપવા એના કરતા તો ગરીબો મફત ખાય, એટલે જે લારી ગલ્લા પાથરણા વાળા પોતપોતે જે જે વસ્તુ બનાવતા હતા, કોઈ બદામ શેક, કોઈ વડાપાઉં, કોઈ ખમણ, કોઈ ગાંઠિયા, કોઈ છાશ અને પાણીની બોટલ સાથે મફત, આવી રીતે અમે જે જરૂરિયાતમંદ માણસો હતા એમને ખવડાવી અને વિરોધ કર્યો હતો. આજે અમે જે પરમ દિવસે પ્રાંત અધિકારી શ્રીએ જે રીતે કહ્યું કે તમે જ્યાં અમારી ઉપર જેને કહી શકતા હો અથવા તો લીગલ કાર્યવાહી કરી શકતા હો તે કરો, એટલે આજે અમે બધા જ દ્વારકાથી ખંભાળિયા, કારણ કે દ્વારકા જિલ્લાનું હેડક્વાર્ટર ખંભાળિયા છે, એટલે નામદાર કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા અને એમને પણ અમે રજૂઆત કરી છે. આવતીકાલે ફરીથી નવો કોઈ આશ્ચર્યજનક કાર્યક્રમ સાથે અમે સરકારનું ધ્યાન દોરવાનો સતત પ્રયાસ કરીએ છીએ કે અમે રોજે રોજનું કરી અને પેટ રડીએ છીએ. તાવડી તેર વાના માગે, અમે સાંજે જઈએ છીએ, અમારા આગળથી તેરમાંથી એકે વાનો સાંજે હોતો નથી, બરાબર છે. એટલે તેર વાના નહીં તો ત્રણ વાના કમાઈ શકીએ એવું અમને ગુજરાન ચલાવવાની સરકાર વ્યવસ્થા કરી આપે.
જી પાલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર આપનો કિંમતી સમય આપવા બદલ. આ હતા આપણી સાથે pal ambaliya, જેમને સત્તાની સામે જે અત્યારે એમની લડાઈ ચાલે છે કે સત્તાના જે નશાની અંદર જે કંઈ નેતાઓ અને જે અધિકારીઓના કારણે આજે ગરીબોની જે રેકડીઓ, એમની લારીઓ જે હટાવવામાં આવી છે, ક્યાંય ને ક્યાંય આજે એનો પર્દાફાશ એમને કરવાનો પ્રયાસ કર્યો છે.
છેલ્લી લાઈન અને માથે.
આ બાબતે તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં જણાવતા જજો અને જોતા રહેજો Krantimarg. ઇન્કલાબ જિંદાબાદ.